ગુજરાતના ખેડૂતોએ હવે સાવધાન થઈ જવાની જરૂર છે આગાહીકારોએ ભુક્કા બોલાવી દે તેવી આગાહી કરી છે કાતિલ ઠંડી વચ્ચે હવે રેનકોટ પણ રાખવો પડશે ગુજરાતભરમાં વાદળછાયું વાતાવરણ થયું છે અને હવે હાર થી જવતી ઠંડી વચ્ચે કમોસમી વરસાદ ખાબકશે આગાહીથી ફરી એક વખત ખેડૂતોના શ્વાસ અધ્ધર થઈ ગયા છે હવામાન વિભાગ સહિત નિષ્ણાતોના મતે અઠ્યાવીસમી ડિસેમ્બર સુધી રાજ્યમાં વાતાવરણમાં પલટો જોવા મળશે ઉત્તર ભારતના પહાડી વિસ્તારમાંથી એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે અને દક્ષિણમાં ઈશાનના ચોમાસાનો પ્રભાવ છે અને આ બંને પરિબળોને કારણે સીધી અસર ગુજરાત અને રાજસ્થાન પર થવાની છે ખાસ કરીને મધ્ય ઉત્તર રાજસ્થાન પર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે અને તેના કારણે ગુજરાતના ઘણા ભાગોમાં ભર શિયાળે કમોસમી વરસાદ થઈ શકે છે सप्लाई था वो आ, कल और इसके पहले के दिन में बना हुआ था और जो कल विंड की जो डायरेक्शन हुई वो नॉर्दर्ली टू तो नॉर्थ ईस्टर्ली विंड की डायरेक्शन में बदला हुआ जिसके कारण

પાકોમાં પાકોમાં એમાં જરૂર જરૂર હોય હોય છે છે અને અન્ય પણ અઠાવીસ આમાં ત્રણ દિવસ ગુજરાતમાં ડબલ એટેક નો મારો છે અને આગામી સમયમાં વરસાદ વરસવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે ત્યારે ક્યાં વરસાદ વરસશે તેના પર નજર કરીએ તો મહેસાણા પાટણ તેમજ બનાસકાંઠામાં વરસાદ વરસવાની સંભાવના આ તરફ સાબરકાંઠા અરવલ્લી મહીસાગર દાહોદ અને પંચમહાલમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે એટલે કે ઉત્તરના ભાગોમાં પણ વરસાદનું આગમન યથાવત જોવા મળશે આ તરફ અમદાવાદ ગાંધીનગર વલસાડ ડાંગ અને અમરેલીમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે બીજી તરફ નવસારી કચ્છ બોટાદ અને ભાવનગરમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે એટલે આગામી ત્રણ દિવસ આ તમામ વિસ્તારના ખેડૂતોમાં ચિંતા જોવા મળી રહી છે અને આગામી ત્રણ દિવસ આ ખેડૂતોએ પણ ધ્યાન રાખવું પડશે અન્ય સમાચાર પર નજર કરીએ તો જમ્મુ કાશ્મીરના પર્યટન સ્થળોએ ભારે હિમવર્ષા થઈ રહી છે ત્યારે સોનબર્ગ સાથે સાથે જમ્મુ કાશ્મીરના ડોડામાં પણ ભારે બરફવર્ષા જોવા મળી રહી છે જેના કારણે ચારે તરફ બરફની ચાદર ઢંકાઈ ગઈ છે બદરવા માં હિમવર્ષા થતા છે પર્વતો પર સફેદ બરફની ચાદર પથરાઈ ગઈ છે મજા મારતા નજરે પડ્યા છે નામ ઉપર હૈ થોડા પે जो बहुत ही अनएक्सप्लोर्ड जगह है पर बेहद खूबसूरत है और सबको यहाँ पे आना चाहिए एक बार तो आ, पहली बार भद्रवा में आए हाँ पहली बार बद्रवा में आए हैं बहुत ही खूबसूरत है ये सुना हुआ नहीं था किसी ने हमें सजेशन दिया यहाँ पे आने का और यहाँ पे आके बहुत ही अच्छा लग रहा है और अनएक्सप्लोर्ड जगह है बट बहुत खूबसूरत है कुछ ऐसा चीज जैसे कि सब बोलते हैं दिस इज लाइक मिनी स्विट्जरलैंड एक्चुअल में क्या है क्या देखने आया हूँ एक्सप्लोर नहीं किया गया है पहली बार आए हैं मजा लगा और बहुत ही शानदार जगह है स्नोफॉल फ्रेश स्नो देखने को मिल रहा है और गवर्नमेंट की तरफ से भी अरेंजमेंट अच्छा है पहले तो हम ऊपर तक आ रहे थे ड्राइवर्स ने बोला नहीं ऊपर नहीं जा पाएंगे स्कीड हो रहा है बट एक्चुअल में स्कीड नहीं हो रहा है इतना और रास्ता क्लियर करते जा रहे हैं सॉल्ट डाल के क्लियर कर रहे हैं आराम से ऊपर आ सकते हैं यहाँ आए यहाँ का लाभ उठाए सही बात है आगे देखें दोबारा भी आएंगे यहां दुबार दुबार आएंगे आ, आएंगे मौका मिलेगा तो जरूर जरूर आएंगे। आएंगे। थे माता रानी के दर्शन के लिए तो उसके बाद हमने सोचा कि आगे स्नोफॉल देखने के लिए हम तो आते हमने पहले पटनी टॉप का प्लान बनाया था लेकिन सब लोगों ने हमें सजेस्ट किया कि जाए वहाँ आपको लाइव स्नोफॉल मिलेगा और जो हम चाहते थे देखना चाहते थे वो रियली हमें हाँ मिला इट्स मिलाइजिंग हवामान विभागे आगामी त्रो दिवस मवठा ने संभावना व्यक्त करी तेरे साबरकांठा में पलटो आयोजित હવામાન વિભાગે સાબરકાંઠામાં માવઠાની સંભાવના દર્શાવી છે અને ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે તો વડાલી ખેડબ્રહ્મા સહિતના વિસ્તારોમાં ધુમ્મસભર્યું વાતાવરણ છવાયું છે વડાલી ખેડબ્રહ્મા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું છે માવઠાની આગાહી વચ્ચે મોટાભાગના ખેડૂતો ચિંતિત બન્યા છે તો વ્યાપક વરસાદ થાય તો બટાકાના પાકને નુકસાન પણ થઈ શકે છે ધુમ્મસ વચ્ચે ઠંડી વધુ પડે તો ઘઉં જેવા પાકોને ફાયદો પણ થશે વગર વરસાદે રહીશોના ઘરમાં પાણી ઘૂસી ગયા અને વડોદરાના કિશનવાડીના રહીશોની હાલત દયનીય જોવા મળી છે તો રાત્રે અચાનક રહીશોના ઘરમાં ગટરના ગંદા પાણી ઘૂસી ગયા ઘરોમાં ગટરના દૂષિત પાણી તેમજ રહીશોમાં ભારે રોષ વાપ્યો છે અને જાગૃતિ માહોલના દાવડા સહિતના વિસ્તારની આ સમસ્યા સામે આવી છે રાત્રે ઘરમાં ગટરના પાણી ઘૂસી ગયા રહીશોને ઉજાગર ઉજાગરા કરવા પડ્યા હતા અને ઘરમાં ગટરના પાણી ઘુસ્યા ત્યારે રહીશોને ભર શિયાળે કાતિલ ઠંડીમાં ઘર હોવા છતાં પણ બહાર રહેવા માટે મજબૂર બન્યા છે તે લોકો ખાસ વાત એ છે કે મેયર તેમજ ચેરમેન બંને પૂર્વ વિસ્તારના હોવા છતાં પ્રાથમિક સુવિધા નો આપી શક્યા જેને લઈને રહીશોમાં ભારે નારાજગી પણ જોવા મળી રહી છે આ તરફ હવે અમદાવાદનું ઇસ્કોન મંદિર વિવાદમાં આવ્યું છે ઇસ્કોન મંદિર ઉપર દીકરીનું બ્રેન વોશ કરાતું હોવાના આક્ષેપ સાથે હાઈકોર્ટમાં અરજી થઈ હતી તેમજ નિવૃત્ત આર્મીમેન અને એક પિતાએ હાઈકોર્ટમાં કરેલી હેબિયસ કોર્પસની ઇસ્કોન મંદિર સામે ગંભીર આક્ષેપ કર્યા છે અરજીમાં પિતાનો આક્ષેપ છે કે મંદિરમાં ગાંજો તેમજ ડ્રગ્સ આપીને બ્રેન વોશ કરવામાં આવ્યું છે જેમાં દીકરીના પિતાએ મંદિરમાં દીકરીના ગુરુ સુંદર મામા પ્રભુ એ પોતાના શિષ્ય સાથે દીકરીને પરણાવી દેવાનો અરજીમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો ડ્રગ્સ પણ એવા દવાઈઓ લઈ આવે છે એમાં દીકરીઓને બધીને માઇન્ડ વોશ કરી ને સ્કોલમાં નચાડવાનું જ્યાં જ્યાં મોટી મોટી અમીર લોકોની પાર્ટી થાય ત્યાં દીકરીઓને બધે નાશ કરવાનું કામ કરે ને મારી દીકરીના પણ એમાં વિડીયો છે આ તરફ પિતાના આક્ષેપો સામે દીકરીએ પણ વિડીયો વાયરલ કરીને સ્પષ્ટતા કરી છે દીકરીના મતે તેણે પોતાની મરજીથી લગ્ન કર્યા છે દીકરીએ પોતાના પિતા સામે જ આક્ષેપ કર્યો છે કે તેના પિતા તેને ધમકી અને મારામારી કરતા હતા અને જેને કારણે નર્ક જેવી સ્થિતિને પગલે તે ઘરેથી નીકળી ગઈ હતી તેની પાસે પુરાવા પણ હોવાનો તેણે દાવો કર્યો છે સો और मैं बहुत ज़्यादा खुश हूँ इस शादी में 27 को मैं खुद अपनी मर्जी से अपने घर से निकली थी और ये जो मेरे पेरेंट्स कंप्लेन लिखवा रहे हैं जो भी पुलिस स्टेशन में उन्होंने कंप्लेन लिखवाई कि मैं कुछ लेकर भागी हूँ ये सब तो मैं बाय फ्लाइट आई हूँ तो आप चाहो तो वहाँ पे चेकिंग में देख सकते हो कि मैं क्या क्या लेकर गई थी क्या नहीं वहाँ पे ऑलरेडी सारा फूटेज वगैरह सब कुछ होगा रिकॉर्डिंग वगैरह सब मिल जाएगी आपको आराम से लेकिन मेरे पेरेंट्स अभी इस चीज़ को एक्सेप्ट नहीं कर पा रहे हैं और उसकी वजह से वो झूठी झूठी कम्पलेंट्स लिखवा रहे हैं ताकि कैसे भी करके हम लोगों को परेशान कर सके और बहुत सारे ऑडियो मैसेजेस भी हैं मेरे पास रिकॉर्डिंग्स हैं जो उन्होंने मुझे धमकी और ये सब दी हुई है सो तो अगर आप चाहो तो मैं वो भी आपको भेज सकती हूँ आप मैसेजेस देखोगे तो बिल्कुल धमकियाँ ही हैं उसमें બાદ મંદિર પ્રચારકે પણ પ્રતિક્રિયા આપી છે ઇસ્કોન મંદિરે આક્ષેપોને પાયા વિહુણા ગણાવ્યા છે તેમણે કહ્યું છે કે યુવતીના પિતાએ અરજીમાં જે વ્યક્તિનો ઉલ્લેખ કર્યો છે તે ઇસ્કોન મંદિર થી કનેક્ટેડ છે પરંતુ તે વ્યક્તિ અહીં હાજર જ નથી મંદિરમાં રહેતો હોય કે સેવા કરતો હોય તેવો કોઈ પણ વ્યક્તિ આમાં ઇન્વોલ્વ નથી જેને પણ મંદિરમાં આવીને ચેક કરવું હોય તે કરી શકે છે વધુમાં તેમણે કહ્યું જ્યાં સુધી હાઈકોર્ટની મેટર છે તેમાં ઇસ્કોનનું નામ આવશે તો અમારી લીગલ ટીમ જોશે જૂન મહિનામાં એકચ્યુઅલી પોલીસ કમ્પ્લેન થઈ હતી આની સો જે આરોપ આક્ષેપ ઇસ્કોન મંદિર ઉપર લાગેલા છે તે બધા તથ્ય વિહોના છે એ ગોંધી રાખવામાં આવી છે કે એના કોઈ પૂજારી ઇન્વોલ્વ છે ઇસ્કોન મંદિરનું કોઈ બી વ્યક્તિ આમાં ઇન્વોલ્વ છે નહીં જે મંદિર રહેતું હોય તે મંદિરમાં સેવા કરતું હોય જે તે નામ મેં બધા વાંચ્યા છે એ નામ જે મેં વાંચ્યા છે એ લોકો મંદિરની બહાર રહે છે અને એમાંથી એક બે જણાવતા અત્યારે ગુજરાતની બહાર શિફ્ટ થઈ ગયેલા લોકો છે એમ જે ગૃહસ્થ ભક્તો જે પ્રચાર કરતા હોય તે લોકોના નામ લખેલા છે એની અંદર આ એક અન્ડરસ્ટેન્ડ છે કે તેમની દીકરી જે છે એ ઘર છોડીને વહી ગઈ છે બરાબર પણ એમાં એનો મતલબ એ નથી કે તમે ઇસ્કોન મંદિરની ઉપર કોઈ બી પ્રકારના આક્ષેપ મૂકી શકો

આ ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે ગણપતિ મંદિરમાં સત્તા મેળવવા આજનો ચૂંટણી જંગ અને ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા સમયથી એઠોળ ગણપતિ સંસ્થા ખાતે મંદિરનો વહીવટને લઈને વિવાદ થયો છે જે મુદ્દો ચેરિટી કમિશ્નર કચેરી મહેસાણા સુધી પહોંચતા ચેરિટી કમિશનરે ચૂંટણીનો હુકમ કર્યો હતો સમાચારોમાં આગળ વધીએ તે પહેલા રોકાઈશું એક બ્રેક માટે